માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે સરકારી જમીનો પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સરકારી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે આઠ જેટલા ઈસમો ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા હતા અને તેઓના મકાન સરકાર દ્વારા તોડી પાડવામાં આવી રહ્યા છે. પ્રાંત અધિકારી, સુરત જિલ્લા પોલીસ વડાની હાજરીમાં ડિમોલેશન હાથ ધરાયું હતું, જેમાં કુલ બાર જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. આ ઘટના માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામની છે. ઝંખવાવ ખાતે અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ સરકારની કાર્યવાહી થઈ રહી છે. ચારસો જેટલા પોલીસ કર્મચારીઓના કાફલા સાથે આ દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સરકારી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ સાથે સરકારી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. સરકારના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા અને પોલીસ કાફલા સાથે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તારીખ પાંચમીના રોજ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈ અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમોમાં ફફડાટ ફેલાયો છે. માંગરોળ તાલુકાના ઝંખવાવ ખાતે આ કાર્યવાહી કરવામાં આવી હતી.